તો વાત કરીએ મહીસાગરની, તો મહીસાગરમાં વાલ્મીકી સમાજનું સંમેલન યોજાયું કે જ્યાં સોનેલા ગામમાં આંબેડકર હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું. ત્યારે વાલ્મીકી સમાજના પ્રાણ પ્રશ્નોને લઈને રજૂઆત કરાશે. જ્યારે રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં અપાશે આવેદન, ત્યારે સફાઈ કામદારોને કાયમી કરવા સહિતની માંગ કરવામાં આવશે. લઘુત્તમ વેતન મળે તે માટે પણ કરવામાં આવશે રજૂઆત.
આજે મહીસાગર જિલ્લામાં મોટી સંખ્યામાં સંમેલનની અંદર ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા. આજે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા મહીસાગર જિલ્લાની બોડી બનાવવામાં આવી છે. પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને આખી બોડી રચના કરવામાં આવી હતી અને આવનાર સમયમાં નરેન્દ્ર મોદી સાહેબશ્રીના જન્મદિવસ નિમિત્તે આખા ગુજરાતમાં વેદનાપત્ર આપવાના છે. 1/1/2025ના રોજ માલપુરથી અમે દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરવાના છે કે જે વાલ્મીકી સમાજને જે અન્યાય થઈ રહ્યો છે, કામદારોને કાયમી કરવામાં નથી આવતા, એજન્સી દ્વારા ભરપૂર શોષણ થઈ રહ્યું છે ને આજ દિન સુધી કાયમી કરવામાં આવતા નથી. અમારી જે 2% જે જગ્યાઓ હતી એ પણ રદ કરવામાં આવી છે. એના માટે અમે માલપુરથી અમે દિલ્હી દંડવત પ્રણામ યાત્રા કરવાના છે અને અમે સુપ્રીમ કોર્ટને અમે વંદન કરીએ છીએ કે જે સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે અતિ પછાત વાલ્મીકી સમાજને વિભાજન કરી એસસી સમાજમાં જે 7 બેઠકો છે, જે 7%, એમાંથી વિભાજન કરી અને વાલ્મીકી સમાજને 3% અનામત આપીને જે 13 સીટો છે વિધાનસભાની અંદર, એમાં 6 સીટો વાલ્મીકી સમાજને મળે એવી અમે સરકારશ્રીને, નામદાર કોર્ટને અમે વિનંતી કરીએ છીએ. આજે મહીસાગર જિલ્લામાં મોટી સંખ્યામાં સંમેલનની અંદર ખૂબ મોટી સંખ્યામાં જોડાયેલા હતા.